છેલ્લા ઘણા વર્ષોથી મુંબઈમાં સતત એક પ્રશ્ન પૂછવામાં આવી રહ્યો છે, બીએમસી ઇલેક્શન્સ કેમ યોજાઈ નથી? પાંચ વર્ષમાં એકવાર યોજાતી મ્યુનિસિપલ ઇલેક્શન્સ ટુ થાઉઝન્ડ સેવન્ટીનથી યોજાઈ નથી. આ વિલંબ પાછળ કોઈ એક કારણ નહોતું, પરંતુ લાંબી લીગલ, એડમિનિસ્ટ્રેટિવ અને પોલિટિકલ કોમ્પ્લિકેશન્સ હતી. આ વિલંબનું સૌથી મોટું કારણ વોર્ડ ડીલિમિટેશન હતું. છેલ્લા દાયકામાં મુંબઈની વસ્તીમાં મોટા ફેરફારો થયા છે. નવા વિસ્તારો વિકસિત થયા છે, જૂના વિસ્તારો વધુ ગીચ બન્યા છે અને તેથી વોર્ડની સીમાઓ ફરીથી બનાવવી પડી છે. પરંતુ આ પ્રક્રિયા સરળ નહોતી, કારણ કે તે સીધી રીતે રિઝર્વેશનના મુદ્દા સાથે જોડાયેલી હતી. અહીંથી આવે છે ઓબીસી આરક્ષણનો કેસ. ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ટુમાં સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ કહ્યું હતું કે સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓની ચૂંટણીમાં ઓબીસી આરક્ષણ ત્યારે જ આપી શકાય જ્યારે રાજ્ય સરકાર આ માટે યોગ્ય ઇમ્પેરિકલ ડેટા રજૂ કરે. આ નિર્ણય પછી મહારાષ્ટ્રમાં બીએમસી સહિતની તમામ મહાનગરપાલિકાની ચૂંટણી રોકવી પડી, કારણ કે રિઝર્વેશનની રચના સ્પષ્ટ થયા વગર વોર્ડની અને બેઠકોનું વિતરણ નક્કી કરી શકાય તેમ નહોતું. દરમિયાન કોર્ટમાં પણ ઘણા કેસ ચાલી રહ્યા હતા. કેટલાકે વોર્ડની સીમાઓ અંગે વાંધો ઉઠાવ્યો હતો, જ્યારે અન્ય લોકોએ રિઝર્વેશન ફોર્મ્યુલા અંગે પ્રશ્નો ઉઠાવ્યા હતા. દરેક કાનૂની પડકાર સાથે ચૂંટણી પ્રક્રિયામાં વધુ વિલંબ થતો ગયો, કારણ કે કાનૂની ગૂંચવણો વચ્ચે ચૂંટણી યોજવી શક્ય ન હતી. આ બધાનું પરિણામ એ આવ્યું કે ચૂંટાયેલા મુંબઈ મહાનગરપાલિકાનો કાર્યકાળ પૂરો થયો, પરંતુ નવું બીએમસી હાઉસ રચાયું નહીં. તેના બદલે બીએમસીનું સંચાલન એડમિનિસ્ટ્રેટર્સના હાથમાં ગયું. મ્યુનિસિપલ કમિશનર અને નિયુક્ત અધિકારીઓએ એવા નિર્ણયો લેવાનું શરૂ કર્યું જે સામાન્ય રીતે ચૂંટાયેલા કોર્પોરેટરની દેખરેખ હેઠળ લેવામાં આવે છે. આ શા માટે મહત્વનું છે? કારણ કે એડમિનિસ્ટ્રેટર્સ લોકો દ્વારા ચૂંટાતા નથી. તેઓ મતદારો પ્રત્યે જવાબદાર નથી. વોર્ડ સ્તરના મુદ્દાઓ ઉઠાવવા માટે કોઈ કોર્પોરેટર નથી. બીએમસી હાઉસમાં ચર્ચા ઓછી થાય છે અને નાગરિક બાબતોમાં જાહેર જવાબદારી ઘટી જાય છે. જ્યારે કોઈ સંસ્થા જે રસ્તાઓ, water supply, waste management, government hospitals, government schools, disaster management અને રાજ્યો કરતાં મોટા બજેટનું સંચાલન કરે છે, તે ચૂંટાયેલા પ્રતિનિધિઓ વિના લાંબા સમય સુધી ચાલે છે, ત્યારે તેની સીધી અસર નાગરિક જીવન પર પડે છે. હવે વર્ષો પછી કાનૂની સ્પષ્ટતા, અનામત અભ્યાસ અને નવા વોર્ડ રચના પછી ચૂંટણી પ્રક્રિયા પાછી પાટા પર આવી ગઈ છે. આગામી બીએમસી ઇલેક્શન્સને માત્ર સામાન્ય નાગરિક ચૂંટણી તરીકે જ નહીં, પરંતુ મુંબઈમાં સ્થાનિક લોકશાહીની વાપસી તરીકે જોવામાં આવી રહી છે. ટૂંકમાં, બીએમસી ઇલેક્શન્સમાં વિલંબ કોઈ અકસ્માત નહોતો. તે સુપ્રીમ કોર્ટના rulings, reservation reforms, administrative processes અને લીગલ ચેલેન્જીસનું પરિણામ હતું, જેના કારણે દેશની સૌથી ધનિક નાગરિક સંસ્થા વર્ષો સુધી ચૂંટાયેલા પ્રતિનિધિઓ વિના ચાલી.